શિનોર panjarapod ખાતે પશુઓએ ગુજરાતી થાળીની લિજ્જત માણી. મહારાષ્ટ્ર સરકાર દ્વારા ગાયને રાષ્ટ્રીય માતા તરીકેનો દરજ્જો આપવાની જાહેરાત કરવામાં આવતા શિનોર ખાતે આવેલા panjarapodમાં રાખવામાં આવતી ગાયોને ગુજરાતી થાળીનું ભોજન આપવામાં આવ્યું હતું. ગાયો સાથે panjarapodમાં રાખવામાં આવતા અન્ય સો જેટલા પશુઓએ ગુજરાતી થાળીની લિજ્જત માણી હતી. panjarapodના મેનેજર સુમિતભાઈ યાદવ, ઉતરાજ ગામના કિરણ મહારાજ સહિત અંદાજિત પચાસ જેટલા ગૌ ભક્તોએ પશુઓને ગુજરાતી થાળીની મેજબાની કરાવી હતી.
અને મેં હનુમાનજી ભગત અને આજે મારા જે બધા ભક્તો છે અને અમે બધા અહીંયા પાંજરાપુર શિનોર અમે અહીંયા ગાયોને જમાડવા આવ્યા છે ગુજરાતી થાળી અને બધાના સહયોગથી અને બધા સેવા કરે છે અને મને ખૂબ ખૂબ આનંદ છે. આ પાંજરાપુરના મેનેજર છે એમ અમને સહકાર આપે છે અને આ રીતે અહીંયા અમે જમાડવા આવ્યા છે અને અમને આજે બહુ જ આનંદ થયો. અને ગાયો માટે ગુજરાતી થાળી એટલે દૂધ, રોટલી, દાળ ભાત, શાક, ભજીયા અને એ જમાડ્યું ભોજન અને પીરસીને જમાડ્યું છે, એટલે અમને ખૂબ આનંદ છે એ વાતનો કે આવો ને આવું અમને અવસર મળતો રહે એવી દાદાને માતાજીને પ્રાર્થના છે.